જો કેમ કે એક વસ્તુ બનાવ્યું છે ને,
મસ્ત મજાની સુખડી બનાવી છે.
લેજો કે હું બનાવી પણ નથી બનાવી હો.
ભાઈ ભાઈ ઘીમાં બને. તો ફેમિલી કેમ છો બધાય? સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ છે ને અહીંયા એક આંબો ઉગ્યો છે, જો મસ્ત મજાનો આંબો ઉગ્યો છે, કંઈ ઘટે નહીં એવો. અને ભાઈ છે ને કંઈ ઘટે નહીં એવું લોકેશન છે અત્યારમાં. જો જો કેવું મસ્ત છે, વાદળા કેવા છે જો. આંબો જોતા જોતા છે ને આપણે વી આવ્યા છીએ ઘરે. બહાર આંબો છે ને જરીક એવો નાનો ઉગ્યો છે અને વી આવ્યો છું. ચા પાણી બને છે, ચા પાણી પી જાવી કારખાને. અને ભાઈ આપણો આંબો ઓલો છે ને થોડો થોડો સુકાઈ ગયો છે ને થોડો થોડો લીલો છે, કંઈ ખબર નહીં હવે ઉગે કે ન ઉગે. અને આપણે કાળુભાઈ જે સૂતા છે, જો કેવા ટેસ્ટથી સૂતા છે. અને ભાઈ મજા આવે હુવાની છે ને ભાઈ. કાલ તો જાગરણ હતું એટલે આખી રાત જાગ્યા એટલે સૂતા હતા. અત્યારે છે ને બે ને સોવી થઈ ગઈ છે, દેખાતું હોય તો જો બે ને સોવી થઈ ગઈ છે. અને આપણે કારખાનો જવાનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી પીને જાવી. સવારમાં કાંઈ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, અત્યારમાં ચાલુ કર્યો છે. મસ્ત મજાનું વાતાવરણ છે. મોલકોટ ગયો તો આટો મારવા, ત્યાંથી આટો મારી ડાયરેક્ટ ઘરે આવ્યો છું. અહીંયા જ છે, અહીં જો આમ ગયો તો આમ. અત્યારે કેવા વાદળા છે, મસ્ત છે. વરસાદ આવે કે ન આવે કાંઈ ખબર નહીં. અને ભાઈ આ ગાડી જો ગારો ગારો થઈ ગઈ છે આપણી, કંઈ ધોવાનો ટાઈમ રહેતો નથી, તો ટાઈમ રહેશે તે ધોઈ નાખશું એવું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, હવે મળીએ આગળ પાછા.
હેલો ફેમિલી, તો બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને બપોરના વાગી ગયા, બપોર પછીના વાગી ગયા છે હવા ચાર વાગી ગયા. ને હું મન તો ભાઈ સુઈ ગયા હતા ને જાગી ગયા, પણ અડધી પોણી કલાક છે ને વરસાદ મસ્ત મજાનો પડી ગયો. જાગ્યા ને ત્યાં તો ઓહો પાણી તો આવ્યું આવ્યું, કેમ કે રોજ ને વરસાદ ને આવવું જ પડે. ને મનતુભાઈ છે ને વરસાદ આવી ગયો ને આવડી મોટી છત્રી લઈને જો આટા મારે એમ જો. કા મનતુ તો જો જો તો ઈ નાનો ને છત્રી મોટી, આમથી આમ ફેર વાત કરે. કોકને એમ થાય કે આ છત્રી કેમ હાલી જાય એમ થાય. કા મનતુ જો આમ જો ચાલુ કરી દીધું ભાઈ. હું મન તો ભાઈ જાગી ગયા છે, બધા વહી ગયા છે, હજી કારખાને કામે વહી ગયા છે. મેં તો હુતા થા, કેમ કે કાલ બધાને જાગરણ હતું ને જયા પાર્વતી વાળાનું, બધા હાંજના જાગતા હતા તે હુઈ ગયા હતા, તે હું હુઈ ગઈ હતી. એટલે આજ સવારમાં લોક સ્ટાર્ટ નહોતો કર્યો, હજે બપોર કર્યો હશે. અને હું ને મનતુ બે અત્યારે પાછા જાગી બહાર આવ્યા ત્યાં તો બહુ જ વરસાદ આવી ગયો. જો મસ્ત મજાનો પડી ગયો ને વરસાદ. કેવો આવ્યો આપણે જોઈ જ ખરા કેવું પાણી આવ્યું બજારમાં. અને જે આ વરસાદ તો ચાલુ જ છે જો, ઓહો, પૂર આવ્યું. કેટલો અડધી કલાકમાં ખાલી એટલો વરસાદ આવી ગયો. જો એટલો આમ તો જો એટલું પાણી નથી આવ્યું, આમથી આવે હજી આવે. જો જો બહુ પાણી આવ્યું, હજી ગામનું આવે. જો આ તો ગામનું પાણી અહીં ભરાણું છે થોડું. જો આ બધું ખાલી થાય છે હજી તો. આ વરસાદ તો તો સારો પડી ગયો, હજી આમ પડે જ છે. જો આ બધો વરસાદ છે, એ બધો ઊંડો ઊંડો વરસાદ છે ને હજી પડે ચાલુ છે. આપણે તો આવીને વહી ગયો અને વાહે જો આવો ઉઘાડ થઈ ગયો છે. આ બધો આવો ઉઘાડ થઈ ગયો ને આ બાજુ વરસાદ જેવું છે અને વરસાદ ગયો બધો અહીંયા. તો જો પાણી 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 કરી દીધું બધું, પાછો આવી ગયો એટલો વરસાદ. પણ ઓલા જેવો ન થયો, આ તો ખાલી એટલું પાણી તોય હેલો આવે. જો ખરા કેટલું પાણી આવ્યું નહીં. ઓહો, અને શીનુભાઈ જો મજા આવે બધા પાણી માટા મારે છે. બધા કંઈક તાળું મારીને ગયા લાગે, રાહુલભાઈ ની એની મમ્મી ને બધા કેન પા ગયા હોય ખબર નથી. આ તો હું જોવા આવી હતી કેવો વરસાદ છે, પણ કાલ કરતા આજનો વરસાદ સારો છે. જો પાણી કેવું હોય હાલું જાય એવો જ છે. મનતુભાઈ એને રોવે છે, મમ્મી મમ્મી. હું આ બાજુ વાડામાં વહી આવી ને એટલે કા મનતુ જોજો મમ્મી. મનતુભાઈ શું કરે? રોતો તો મને ગોતો. આમ ચાલુ જ રહે હજી કેટલી ઘણી ચાલુ રહે એનું નક્કી નહીં. વરસાદ નથી, સાટો સાટો છે. જો હું છત્રી લઈને જાઉં એમ કહી દઈશ કા મન તો. અને એક વસ્તુ હાચી હું તમને કહેતા ભૂલી જાઉં છું કે કન બધા કન્ટિન્યુ લોગમાં રહેજો, કેમ કે એક વસ્તુ બનાવ્યું છે ને એ આપણે હજી આવશે ને ત્યારે દેખાડશું, એટલે કન્ટિન્યુ લોગમાં રહેજો. જોવું હોય ને તો છેલ્લે સુધી, બરોબર? મૈયા આગળ.
ફેમિલી સાડા પાંચ જેવું થઈ ગયું છે ને હું કારખાનેથી ઘરે બી આવ્યો છું, કારણ કે છે ને આજે રાહુલભાઈને અમે છે ને શૂટ કરતા હતા શોર્ટ વીડિયો, હા મસ્ત મજાના બનાવ્યા,
હા, વીડિયા બે બનાવી નાખ્યા
બે વીડિયો બનાવી નાખ્યા છે રાહુલભાઈને. એક છે ને બેનર પાડી પાડી લેવી ને, કારણ કે બેનર પાડવામાં એક જરૂર પડે. અને વરસાદ જો કેટલો અંધાર છે, અને ભાઈ બેનર પાડવામાં છે ને તકલીફ પડે છે, કારણ કે સ્ટેન્ડ નથી ને આપણી પાસે. સ્ટેન્ડ લેવું છે આપણે, લેવું પણ હમણાં થોડાક દી પછી લેવું. હા ખાસ નથી, આપણે બેનર પાડી લેવી.
છે પણ બહુ ખાસ નથી.
મેડમે છે ને કાંઈક મસ્ત મજાનું બનાવ્યું છે. હું બનાવ્યું તમને ખબર છે? મસ્ત મજાની રોખડી બનાવી છે. કાં સરપ્રાઈઝ રાખી હતી
હા, સરપ્રાઈઝ રાખી હતી તમને. મેં કીધું તો કન્ટિન્યુ રહેજો કે હું બનાવું છું એમ જોવા.
તે હુકડી બનાવી નાખી એમને, એવું છે એમને. રાહુલભાઈ હુકડી બનાવી નાખી છે અને મસ્ત મજાના બે કોમેડી વીડિયો બનાવ્યા છે, કાંઈ ઘટે નહીં એવા. હવે છે ને વીડિયો બનાવવાનું હોય તો કારખાનેથી ઘરે વી આવું છું, કામ થઈ જાય એટલે વી આવું. કાં
હા,
સુખડી બનાવી છે મસ્ત મજાની.
અમે અડધી ખાઈ ગયા,
ભાઈ ભાઈ વાહ, મસ્ત છે.
અડધી ખાઈ
લેતો રાહુલ સાહેબ, તો એટલી એવી શું લીધી ઢેફલી લઈને?
બહુ
મસ્ત છે ને.
અડધી ખાઈ ગયા તો એવું નતું, એટલે ખાલી ટોપરું હતું તે નાખીને બનાવી નાખી.
કોઈ ગુંદર તો એ નથી નાખ્યો ને એમાં? લ્યો,
ઘીમાં બનાવી પણ.
ઘીમાં બનાવી નાખી.
હમ
ભાઈ ભાઈ, ઓ સુખડી ખાઈ લઈ, થોડીક થોડીક ખાઈ લઈ, પછી બેનર બનાવી લઈ તો જવા દે.
તમે શાકો કેવી થઈ એમ?
મસ્ત છે ભાઈ, વેરી ગુડ.
મેં નથી બનાવી હો, મમ્મી બનાવી.
તો એને બનાવી એમ ને મમ્મી? અરે ભાઈ, સુખડી ખાવી કમેન્ટ કરી નાખજો.
હા, લો ફેમિલી, તો આજ તો છે ને આપણે સુખડી બનાવી હતી ને, મસ્ત મજાની બની હતી. કાં છે કેવી લાગી હતી તમને સુખડી?
મસ્ત મસ્તીની બનાવી સુખડી.
છે ને બહુ મસ્ત બની હતી. તમને બધાને ભાવતી તો નાની નાની કમેન્ટ કરી દેજો.
અને સાડા હાથ થઈ ગયા,
અને બધા અમારા કેટલા વાગી ગયા? દી હાથમી ગયો, સાડા હાથ થઈ ગયા છે.
સાડા
હજી તો અંજવાળું છે અને અત્યારે તો મોડો હાથને કા અંજવાળું મોડે સુધી હોય એટલે ખબર તો પડે નહીં.
હમ ચોમાસું છે ને,
અને તમને અમારા વિડીયો ગમતા હોય ને જોજો, ગમતા હોય તો થોડીક નાની નાની કમેન્ટ કરજો. અમારા વિડીયો જોવો, થોડોક વોચ ટાઈમ કોક ક્યાંથી જોવો, અમે આ ગામથી, તો અમને ખબર પડે કે કોણ કોણ અમારા વિડીયો જોવે છે.
ત્યાંથી જોવો બધા કમેન્ટ કરજો.
ક્યારેક મળ્યા હોય તો ખબર રહે. એ કમેન્ટ કરો તો અમને સારું લાગે. ભૂલ હોય તો કયો, એવું કાં છે, ભૂલ હોય તો કે
હા, કોઈ ભૂલ ચૂક થતી હોય વિડીયો બનાવવામાં તો જરાક કમેન્ટમાં જણાવજો, અને વિડીયો જેમ બને એમ બધા શેર કરજો. અને બીજું તો મારે શું તમને કહેવું, તો આજનો વિડીયો છે ને તો આવી રીતનો બન્યો છે.
હું સુખડી માટે બન્યો છે, કેમ કે સુખડી તો બનાવી નાખી હતી એટલે કાં છે અજયને ભાઈ બહુ એ તો ખાઈને બેસી ગયા છે કા.
હા, સુખડી ખાઈને બેસી ગયા, નાસ્તો કરીને બેસી ગયા. હવે
આમ થાય અજયને સુખડી બહુ ભાવે કા, ભાવે ને બહુ તમને.
સુખડી ભાવે ભાવે સુખડી.
તો આવું હતું આજનું. તો આ અમારે ઘરે ઘરે હોય તો બીજે ક્યાંય જવાનું ન હોય તો ઘરે નવી નવી બનાવી દેખાડીએ કા,
ચોમાસાનું ક્યાં જવું? હું આખો દી કામે વયો જાઉં અને
એટલે થોડો ઘણો એડજસ્ટ કરવો પડે. શું કરવું, ઘેરે હોય એટલે રોજનું કામ હોય જ આપણે, કપડાં ને એવું તો હું રોજ રોજ દેખાડ્યા કરવું.
બહાર જવાનું છે આપણે. અને ભાઈ છે ને આપણે છે ને બહાર જવાનું છે એક જગ્યાએ, કાયમ રહે ને હમણાં દીવાઓ છે ને મેડમને, આપણે એક જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું છે બધા કમેન્ટ કરજો.
કમેન્ટ કરીને કહેજો કે અમે ક્યાં જઈએ એમ કા.
જેની કમેન્ટ સાચી પડશે ને તો મારે શું કહેવું, મને નથી ખબર હો ભાઈ.
સારું, તો તમને અમા આજનો લોગ આપણે અત્યારે અહીંયા પૂરો કરી દઈએ કા. તો તમને અમારો આ લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાયજો, કમેન્ટ કરજો, વિડીયો જોજો.
અને વિડીયો બધા જોજો.
અમારે તમારા બધાની સપોર્ટની જરૂર છે, થોડી થોડો ઘણો અમને સપોર્ટ આપજો, દિલથી કહીએ છીએ હો કા.
હા, દિલથી બધા છે ને સપોર્ટ આપજો થોડો થોડો, તો અમને ખબર પડે. ને ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો બધા સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ કરીને કહેતા જજો કે ભાઈ તમારું કયું ગામ ને એવું બધું અમને સવાલ કરો, એક વિડીયો બનાવી નાખીએ એમ.
તો અમને વિડીયો બનાવવાનો છે ને ઉજમ ચડે, ઉત્સાહ ચડે કા.
હા, અને અમારી સ્ટોરી તમને કહી દેવી એવી કમેન્ટ બધા કરો તો અમે બધા બે સ્ટોરી કહી દેવી શું છે અમારે, કોણ કોણ છે.
હા, અમે થોડું ઘણું તમે બધા થોડીક કમેન્ટ કરો કે અમે કેવા વિડીયા બનાવી, કેવા ન બનાવી, તો અમને આમ થોડોક સાહસ રહે કે આના ઉપર આપણે કંઈક કરીએ કે કંઈક કોઈક કહેતું હોય કે તમે આ બનાવો, ઓલું બનાવો, તો આપણે કંઈક આગળ વધીએ કા.
હા, એવું બધું છે. અને ભાઈ છે ને બધે નાની નાની કમેન્ટ કરો ને ભાઈ કે આવી રીતનો વીડિયો તમે આજ બનાવજો, કારણ કે પ્રાઇમ વીડિયો છે, ગમે એ વીડિયો તમે કહો ને કમેન્ટ કરીને કહેજો ખાસ કરી. અને ભાઈ છે ને આજનો વીડિયો આપણે અહીંયા સાડા હાથ થઈ ગયા છે, પૂર્ણ કરી નાખવી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો સારી કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગ સાથે, જ્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય.
Bye bye.
Mantubhai રમે છો આમ જો, એણે બાય બાય કર્યું છે. હાલો મળીએ કાલે, હર હર મહાદેવ.